નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. February thirteen. તમારી અંદર શક્તિ અને ઉર્જાનો જે અજસ્ત્ર સ્ત્રોત છે તેમાંથી બળ મેળવો. તમને જણાશે કે તમે દેખીતી રીતે અલૌકિક લાગતા કાર્યો કરી રહ્યા છો. કારણ ફક્ત એટલું જ કે તમે મારા દિવ્ય નિયમો વડે કામ કરો છો. કંઈ પણ બની શકે, કારણ કે મારા નિયમો એવી ચાવી છે જે સઘળા દ્વાર ઉઘાડે છે અને સર્વ બાબતોને શક્ય બનાવે છે. એને મારા નિયમ તરીકે પીછાણો, એનો આભાર માનવાનું કદી ચૂકો નહીં અને એનો મારા ગૌરવ ને મહિમા માટે, સમગ્રના હિત માટે ઉપયોગ કરો. આ નિયમોના યોગ્ય ઉપયોગમાંથી જ અતિ અદ્ભુત બાબતો પ્રગટ થશે અને બધાને જ તેનો લાભ મળશે. મારા માર્ગદર્શન હેઠળ સાચી રીતે વાપરેલી શક્તિ ઇતિહાસના વહેણ બદલી નાખી શકે છે, નવું સ્વર્ગ ને નવી ધરા સર્જી શકે છે. એ ખોટી રીતે વપરાય તો ખાનાખરાબી અને વિનાશ લઈ આવે છે. શક્તિ એક એવી બાબત છે જેની સાથે રમત ન રમી શકાય. એની સાથે ખૂબ આદરથી વ્યવહાર કરવો જોઈએ. હું શક્તિ છું. અખિલ બ્રહ્માંડ મારા હાથમાં રહેલું છે અને તમે એ અખિલના અંશરૂપ છો. એની સાથે મળી જાઓ, ભળી જાઓ અને એમાં તમારું ખરું સ્થાન પ્રાપ્ત કરો. આપનો આજનો દિવસ શુભ રહે.